ओ माई तेरी मिट्टी बुलाए तो ये दुनिया छोड़ के आ जाए, तू जो आवाज लगाए तो तिरंगा ओढ़ के आ जाए। ओ माई तेरे काम नहीं आए तो फिर बेकार जवानी है, बहाए खून तेरी खातिर जितना गंगा में पानी है माँ।
અમારું ગુજરાત છે, અમારું ગુજરાત છે.
ओ माई तेरी मिट्टी बुलाए तो ये दुनिया छोड़ के आ जाए।
છવ્વીસ જાન્યુઆરી માત્ર તારીખ નથી, આ એ દિવસ છે જ્યારે ભારતે પોતાનું બંધારણ સ્વીકારીને લોકશાહી, સમાનતા, ન્યાય અને બંધુત્વના મૂલ્યોને સત્તાવાર સ્વરૂપ આપ્યું. આ પાવન અવસરે હું બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બંધારણ સભાના તમામ સભ્યો તથા સ્વતંત્ર સંગ્રામના તમામ અમર શહીદોને ભાવપૂર્વક વંદન કરું છું, નમન કરું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્રઢ, દૂરદર્શી અને પ્રેરક નેતૃત્વ હેઠળ ભારત વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે આત્મવિશ્વાસપૂર્વક આગળ વધી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો વિકસિત ભારતના સંકલ્પમાં આપણું રાજ્ય હંમેશા અગ્રસર રહ્યું છે. શિક્ષણ એટલે કે વિકસિત ગુજરાતની આધારશિલા. શિક્ષણ એ માત્ર પાઠ્યપુસ્તક સુધી સીમિત નથી, તે માનવ મૂડીના વિકાસનું સૌથી શક્તિશાળી સાધન છે. શિક્ષણ જ સમાવેશક વિકાસના પાયામાં છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શબ્દોમાં કહું તો, "Dream big, work hard and remember, the nation is with you." આ સંકલ્પ સાથે પુનઃ આપ સૌનું અભિવાદન કરી વિરમું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.
ओ माई तेरे काम नहीं आए तो फिर बेकार जवानी है, बहाए खून तेरी खातिर जितना गंगा में पानी है माँ।